મારો ભાઈ બને છે ને એને ફોન કરીને પૂછી દઉં લે હાલો એ કે ભાઈબન બન ઘરે છો તમારા ગામમાં નાગજી જીણા ને ઓળખે નાગજી જીણા હા હા જો એ પ્લોટ માં રહી છે આ એનો એનો નંબર દે તો મને હા તે સારું હોય આ ભાઈ નંબર તો મોકલે લે હાસ હોય છે લગાડી જો લે હાલો એ ત્રાપસ નાગજી ભાઈ બોલો હા તમે તમાર છોકરી નું અમાર ગામ માં વેહવાળ કરે અરે ઈ એની હારી કરાવતા નહી હા દારૂડી બુટલે કર છે અરે કાલે જ મેં મારી નજરે પીતા પાડ્યો ને અરે ઈ એના અમાર ગામ માં નકરા લફરા છે એક બે વાર તો દવાઈ પી ગયેલો છે અને એક બે વાર તો ભાગી ગયેલો છે લ્યો અમારે તમને આ તો અમે હારું રોય ને જોઈએ તેવું નથી પણ આ તો અમે પાડ્યો ને ટટુ ખોર ખરાબ ન થવા દી હા હા નો કરાવતા તોડ નાખજો તમ તારે આ તો મને ખબર પડી જ મેં તમને કીધું